મોરબી બાર એસોસિએશન દ્વારા એર ઇન્ડિયા વિમાન દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી.
મોરબી બાર એસોસિએશન દ્વારા એર ઇન્ડિયા વિમાન દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. દુર્ઘટનામાં મૃત્યુ પામેલ તમામ લોકોની આત્માને શાંતિ મળે તે માટે એસોસિએશનના સભ્યો તથા વકીલોએ 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન દુઃખદ અને શોકનું વાતાવરણ છવાયું હતું અને તમામે દુર્ઘટનામાં ગુમાવેલ જીવ માટે દુઃખ વ્યક્ત કર્યું હતું. મોરબી બાર એસોસિએશનના પ્રમુખે જણાવ્યું હતું કે આ દુર્ઘટનાએ સમગ્ર રાજ્ય અને દેશને હલાવી નાખ્યું છે. આવા દુઃખદ પ્રસંગે સમાજના દરેક વર્ગ એકતા અને માનવતા દાખવવી જોઈએ. તેમણે મૃતકોના પરિવાર માટે સહાનુભૂતિ વ્યક્ત કરી હતી. તેમણે સરકારને પીડિત પરિવારોને યોગ્ય સહાય આપવા અપીલ કરી હતી. કાર્યક્રમમાં અનેક વકીલોએ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોની યાદમાં પોતાના અનુભવો અને ભાવનાઓ વ્યક્ત કરી હતી. કેટલાક વકીલોએ કહ્યું હતું કે આવી દુર્ઘટનાઓ ફરી ન બને એ માટે કડક સુરક્ષા વ્યવસ્થા અને યોગ્ય તપાસ જરૂરી છે. એસોસિએશનના સભ્યોએ દુઃખની ઘડીમાં મૃતકોના પરિવારજનોને મજબૂતી આપવા માટે પોતાનું સમર્થન જાહેર કર્યું હતું. અંતે મોરબી બાર એસોસિએશન દ્વારા દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ લોકોની આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી. સભ્યોએ જણાવ્યું હતું કે સમગ્ર મોરબી શહેર દુઃખની આ ઘડીમાં પીડિત પરિવાર સાથે ઊભું છે અને આવું દુઃખ ફરી ક્યારેય ન આવે એ માટે સર્વે પ્રાર્થના કરે છે.
વિજયભાઈ સાથે મારે ગઈકાલે જ 11 વાગ્યાની આસપાસ મારે વાત થયેલી. ફોરેન જવાના હતા એટલે જનરલી અમારે દર અઠવાડિયે 15 દિવસે વાત થાય. તો મેં કાલે જ એમની સાથે વાત કરી, કીધું કઈ આપણે પ્લેનમાં જશો? તો કે હું લંડનમાં જવાનો છું, ત્યાં અંજુબેન છે એટલે અંજુને કે લેવા માટે હું જાઉં છું. એટલે મારે એની સાથે 5-7 મિનિટ વાત થઈ. ત્યાં બપોરે 1:30 વાગે આ સમાચાર સાંભળ્યા એટલે વિજયભાઈના પીએ ને મેં ફોન કર્યો. એણે કીધું કે આ જે પ્લેનની અંદર હતા. વિજયભાઈને મેં ફોન કર્યો, ફોન એનો સતત બંધ આવતો હતો. પછી ડાયરેક્ટ એમના પત્ની અંજુબેનને પણ મેં વાત કરી. અંજુબેને કીધું કે આ વાત સાચી છે, ઘટના બની છે. અંજુબેન, વિજયભાઈ રૂપાણી હું જ્યારે રાજકારણમાં નહોતા ત્યારે 1975થી વિદ્યાર્થી પરિષદના કારણે અમે બધા સંપર્કમાં હતા. અમે બધાએ સાથે કામ પણ ખૂબ કર્યું છે. પછી વિજયભાઈ રાજકારણમાં આવ્યા, હું પણ રાજકારણમાં આવ્યો અને સંગઠનમાં અને સત્તા ઉપર અનેક જગ્યાએ અમે બંને સાથે કામ કર્યું છે. હમણાં મહિનાથી પહેલાં મોરબી એક કાર્યક્રમમાં, પ્રાઇવેટ કાર્યક્રમમાં પણ વિજયભાઈ હતા, એમની સાથે જ હું ગાડીમાં હતો. રાજકોટમાં એણે એલએલબીનો જ્યારે અભ્યાસ કર્યો ત્યારે એની સાથે અભ્યાસમાં હું પણ હતો. હું રાજકોટથી અહીં મોરબી પ્રેક્ટિસ કરવા આવ્યો, એણે આપણે એડવોકેટની ડિગ્રી લીધી, પણ પછી બિઝનેસની અંદર ને રાજકારણના કારણે એ ફૂલ ટાઈમ નું એને ચાલુ વાપરે કરેલું નહોતું, પરંતુ જ્યારે મુખ્યમંત્રી બન્યા ને મુખ્યમંત્રી બન્યાને એ જ સમયમાં 15 ઓગસ્ટ આવતી હતી, ત્યારે મોરબી એને સતત 3 દિવસ મુખ્યમંત્રી તરીકે રહ્યા. 15 ઓગસ્ટની ગુજરાતનો ઉજવણીનો કાર્યક્રમ મોરબીમાં કર્યો હતો અને મોરબી માટે અનેકવિધ યોજનાઓ જાહેર કરી હતી. ફક્ત રાજકોટની, સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતની જનતામાં એક સંવેદનશીલ મુખ્યમંત્રી તરીકે અને સજ્જન વ્યક્તિ તરીકેની છાપ તેઓ છોડી ગયા છે. અમારા સહિત એમની સાથે કામ કરવાવાળા ઘણાને બહુ જ અંગત દુઃખ પણ લાગ્યું છે. આવતીકાલે એમનો સન આજે રાત સુધીમાં અમેરિકાથી આવી જવાનો છે. ત્યાર પછી એમની અંતિમ વિધિની જે શ્મશાનયાત્રાની કાર્યક્રમ છે એ લગભગ કાલ વહેલી સવારમાં થશે એવું મારું માનવું છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.